સુરત જિલ્લાના મહુવા તાલુકામાં તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ ડોકટર ડે નિમિત્તે ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી કર્મઠ અને નિષ્ઠાવાન ડોક્ટરોને સલામ કરે છે. ડોક્ટરો આપણને સ્વસ્થ રાખવા માટે, તંદુરસ્ત રાખવા માટે કાર્ય કરતા હોય છે, જેમાં પોતાના ફેમિલીથી દૂર રહી દર્દીઓને સારવાર આપતા હોય છે. ત્યારે આપણે જાણીએ ડોક્ટરો પાસેથી પ્રાપ્ત થતી માહિતી. ડોક્ટર ડેને સલામ કરે છે India news Gujarati digital media ચેનલે રૂબરૂ મુલાકાત લીધી. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ.
હેલો મિત્રો, મારું નામ ડૉક્ટર રાહુલ પટેલ છે. હું બારડોલી હોસ્પિટલમાં પ્રસૂતિ સ્ત્રીરોગ નિષ્ણાંત અને લેપ્રોસ્કોપિક સર્જન તરીકે કાર્યરત છું. આજના ડૉક્ટર ડે નિમિત્તે મારા ડૉક્ટર મિત્રોને હાર્દિક શુભકામના. અત્યાર સુધી ગાયનેકોલોજિસ્ટ અને એડવાન્સ લેપ્રોસ્કોપિક સર્જન તરીકે મને દસ વર્ષનો બહોળો અનુભવ છે કે જેમાં પંદર હજાર જેટલી નોર્મલ ડિલિવરી, પાંચ હજાર જેટલા હાઈરિસ્ક સિઝેરિયન, ત્રણ હજાર જેટલા ટાંકા વગરના ગર્ભાશયના ઓપરેશન અને ત્રણ હજાર જેટલા એડવાન્સ લેપ્રોસ્કોપિક સર્જરીનો સમાવેશ થાય છે. આ કાર્યકાળ દરમિયાન મને એક પ્રસંગ યાદ આવે છે કે જેમાં સગર્ભા બહેનને હિમોગ્લોબિન ચાર ટકા હતું. જો સમયસર ટ્રીટમેન્ટ નહીં મળી હોય તો માતા અને બાળકને બચાવી શકાય એમ ન હતા, જેથી અમે તાત્કાલિક ટ્રીટમેન્ટ આપી તંદુરસ્ત બાળક અને માતાને આ દુવિધામાંથી ઉગાર્યા હતા. ત્યારે ગાયનેકોલોજિસ્ટ હોવાથી સગર્ભા માતાઓને સલાહ આપવા માંગુ છું કે સમયસર રૂટીન ચેકઅપ કરાવવું જોઈએ, ડૉક્ટરે આપેલ સલાહ માનવી જોઈએ, જેથી દરેક માતા એક તંદુરસ્ત બાળકને જન્મ આપી શકે. Thank you.
G sir.
મારું નામ ડૉક્ટર મનોજ ચૌધરી, અ, તાલુકા આરોગ્ય અધિકારી મહુવા તરીકે ફરજ બજાવું છું.
જી સર, આજે ડૉક્ટર ડે છે તો પેશન્ટો માટે, જનતા માટે એક ખાસ સૂચના શું કહેશો?
અ, ડૉક્ટર્સ ડે નિમિત્તે આજે મારે ખાસ તમામને અ, ડૉક્ટર્સ ડે નિમિત્તે શુભકામના પાઠવું છું મારા સૌ ડૉક્ટર સાથી મિત્રોને. તેમજ આજના આ દિવસ નિમિત્તે હું ખાસ સૌને એક સંદેશો આપવા માગીશ કે આપણા સમાજમાં જે કંઈ બી અત્યારે હાલમાં જોઈ રહ્યા છો કે આપણા જે દર્દીઓ છે તે ડાયરેક્ટ મેડિકલ સ્ટોર પરથી કે કોઈ અ, પાસેથી દવાઓ લઈને ડાયરેક્ટ પોતાની સારવાર માટે દવા પ્રાથમિક સારવાર કરતા હોય છે. તો હાલના તબક્કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે આપણી આસપાસ તો સરકારી ડૉક્ટરો ઘણા ઉપલબ્ધ છે આપણી પાસે, તો સૌ તેનો લાભ મેળવે અને સાચી સલાહ મુજબ યોગ્ય દવા જે આપવામાં પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે તે દવાનો જ તે ઉપયોગ કરે તો આપણે આડઅસર બી ઘટાડી શકીએ અને સમાજમાં જે અત્યારે ડૉક્ટરોની સેવા બજાવી રહી છે તેનો આપણે સારામાં સારો લાભ આપણે મેળવી શકીએ.
હું ડૉક્ટર પાર્થ વ્યાસ, કિરણ મેડિકલ કોલેજ સુરતના કોમ્યુનિટી મેડિસિન વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. આપ સૌને ડૉક્ટર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ચોમાસાની ઋતુનો આરંભ થઈ ચૂક્યો છે. તો ચોમાસાની ઋતુ દરમિયાન ખાસ કરીને પેટના રોગો અને મચ્છરથી થતા રોગો વધતા હોય છે. તો આ સમયગાળા દરમિયાન આપણે શુદ્ધ પાણી, ચોખ્ખું પાણી ઉકાળીને પીવાનો આગ્રહ રાખીએ, તેમજ આપણી આસપાસની જે પણ જગ્યાઓ છે ત્યાં પાણીનો નિકાલ યોગ્ય રીતે થાય એની આપણે ખાસ કાળજી રાખવાની જરૂર છે. અને આપણા સામાન્ય નાગરિકોને મારી એક જ વિનંતી છે કે આપણે સૌ આજકાલ આપણે મેડિકલ સ્ટોરમાં જઈને ડાયરેક્ટ દવા, કોઈ પણ દવા હોય, જેમ કે પેરાસિટેમોલ છે, તાવની દવા છે કે ઝાડાની દવા છે, એ આપણે ડૉક્ટરની સલાહ વગર લઈ લેતા હોય છે. તો મારી આપ સૌને એક જ વિનંતી છે કે કોઈ પણ દવા લેતા પહેલાં ડૉક્ટરનો સંપર્ક કરવો અને ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. હું આશા રાખું છું કે આપ સૌ એ મારા વિનંતીનો આગ્રહ રાખશો અને એ પ્રમાણે અનુસરશો. ધન્યવાદ.
જી.
હા, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. હું ડૉક્ટર કેયુર પટેલ, પારણુ હોસ્પિટલ કરચેલિયા ખાતે મારી ફરજ નિભાવું છું. આ ડૉક્ટર્સ ડે નિમિત્તે અ, જ્યારે મને કહેવામાં આવ્યું કે આપણે થોડી બે ત્રણ તમે સલાહ આપી શકો દર્દીઓ માટે શું સારા સૂચનો હોય, તો તે સૂચનોમાં અ, મારે એટલું કહેવું છે કે જ્યારે બી કોઈ સગર્ભા દર્દી અ, હોય, તેમણે પોતાની અ, ડૉક્ટરની સલાહ મુજબ જ અ, જે વિઝિટો લેવાની હોય તે રેગ્યુલર નિયમિતપણે અ, હોસ્પિટલમાં વિઝિટ કરવાની. આજની આજના જમાનામાં જ્યારે આટલું બધું આપણું વિજ્ઞાન આગળ વધી ગયું છે, ત્યારે સંશોધનો પણ ઘણા થઈ ગયા છે, તો જૂની ઢબે જે આપણે ચાલતા હતા એ ને અનુસરવાનું એટલું બધું જરૂરી હોતું નથી. જે આજે નવી સંશોધનો પ્રમાણે ડૉક્ટર્સની સલાહ જે હોય એનું વ્યવસ્થિતપણે પાલન કરીને આપણે સારી અ, રીતે આગળ પોતાની ડિલિવરી કરાવી શકાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલી જ સલાહ છે મારી.